તારી માનો ધાવણ ધાવ્યો હતો, મારા વિડિયા સદાય તારાથી હું પ્રખ્યાત થાય ચડાય. અને હજી મૂક ફોટા નો ફૂટ મૂક ને તો તારી માં બીજો બીજાનું બિયારણ વાળું કરે જા.
બોલતા શીખી જા, બોલતા શીખી જા મારા કલે.
તારી બેન ઘર બાંધવું. હા ભાઈ, મારે ક્યાં તારી બેન ઘર બાંધવું?
હા લ્યો, તો તમારે ક્યાં ઘર બાંધવું છે?
તારે મને બનેવી થતો
અમે મજૂરી કરતા હોય, જે કરતા હોય, અમે મજૂર વર્ગમાં છે આવી.
તો હું ક્યાં તારો બનેવી થાઉં છું? હા ભાઈ, હું ક્યાં તારો બનેવી થાઉં છું?
અમારા બાપા નથી ખોલી આપતા, તો અમારા બાપા પાસે નથી કંપની કે નથી હોવાની ફેક્ટરી કે નથી બોક્સની ફેક્ટરી.
હા ભાઈ, હું તારો બનેવી થતો નથી, તો હું તારી કાંઈ તારી બેનનો વર નથી. હા ભાઈ, હું તો કાંઈ તારી બેનનો વર તો નથી, તો હું તારો જમાઈ નથી, હું તારો જમાઈ નથી, હું તારો બનેવી નથી.
તમારી પાસે બોક્સની ફેક્ટરી છે. હા, તો એમને હું ક્યાં તમારો જમાઈ છું? તમારે જમાઈ બનાવવા હાટુ ફોન કર્યો એમને, જમાઈ બનાવવા હાટુ મને ફોન કર્યો એમને, જમાઈ બનાવવા હાટુ ફોન કર્યો મને, જમાઈ બનાવવા હાટુ ફોન કર્યો એમને, જમાઈ બનાવવા હાટુ ફોન કર્યો.
તું તો છે ને તારા ઘરે ખાવા કીધી તું છે ને. હા ભાઈ, તું તારા ઘરનું નથી કર્યું, તું છે ને, હું તો તારો થઈ શકું. હાલ, હા, હું તો તારો થઈ શકું. હા ભાઈ, તે હું તો તારો થઈ શકું, કેમ કે તું બનેવીનો તે વિરોધ કર્યો, મેં નથી કર્યો.
તો નમસ્કાર મિત્રો, મનસુખભાઈ રાઠોડનું જબરજસ્ત કોલ રેકોર્ડિંગ આવી ગયું છે. મનસુખભાઈને ધબધબાટી બોલી ગઈ છે મિત્રો. તો મનસુખભાઈ રાઠોડ આ ભાઈને એવું કહે છે કે હું ક્યાં તારી બેનનો ઘરવાળો નથી અને આમ નથી તેમ નથી. તો મનસુખભાઈ રાઠોડને બહારાસટી બોલી ગઈ છે મિત્રો. અને આ કોલ રેકોર્ડિંગમાં બહુ મજા આવશે મિત્રો, પૂરેપૂરું સાંભળજો મિત્રો. આ કોલ રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં બેલ આઇકનની ઘંટડી જરૂર દબાવી દેજો મિત્રો. ધબધબાટી બોલી ગઈ છે મિત્રો. આવું કોલ રેકોર્ડિંગ તમને ક્યાંય સાંભળવા નહીં મળે, અમારી ચેનલમાં પહેલાં આવી જશે મિત્રો, તેથી સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
અલ્પેશભાઈ, મનસુખભાઈ રાઠોડ બોલું.
હા બોલો બોલો.
શું તમારો શું પ્રોબ્લેમ છે?
કોનું
હા, તમે વિડીયા મારી વિરુદ્ધમાં મૂકો છો એટલે શું પ્રોબ્લેમ છે?
જે હકીકત છે એ મૂકીએ છે, બીજું તો શું મૂકીએ? બાકી આપણે કઈ વ્યક્તિગત તો કઈ વાંધો હોય નહીં, વૈચારિક જે વાંધો હોય એ મૂકતા હોય,
એટલે હું શેનો વિચારિક વાંધો છે?
વૈચારિક વાંધો જ છે ને.
શેનો
હે, તમે જે આ ઓડિયો વિડીયો બનાવીને જે ગેરમાર્ગે દોરો,
શેનો તમારા વીડિયો ક્યાં તમારા મા માસી થાય છે? તમારી વીડિયો બંધી વાંધો હોય એ તમારે કોઈ માસી છોકરો થઈ જાય?
હે કોણ?
હા, કોઈના વીડિયો મૂકવું
તો તમે ફોન શેના માટે કર્યો એ બોલો. હલો,
તમે એટલે તમે મારી વિરુદ્ધ, મારે તમારે કઈ વાંધો નથી, ખાલી ભનુ ચૌહાણ ચડાવવાની, તમે ભનુ ચૌહાણ નો દાડિયો બનો તો એવા બે રૂપિયાનો દાડિયો થોડો બનાય.
હા, કયો ભનુ ચૌહાણ?
હા બોલે, સુરત વાળા ભનુ ચૌહાણ ને તમે એને એને હિસાબે સામે ચડો તો કોઈનો દાડિયો બનો તો એને દાડિયો બનાય.
હું મારે ભનુ ચૌહાણ ને કઈ લેવા દેવાય નથી, હું એને ઓળખતોય નથી કોણ ભનુ ચૌહાણ કોણ નહીં.
તો તમારે મારે વાંધો નથી, તમે આપણે બે માસી ભાઈ થતા નથી, તમે નું માસી ભાઈ થતા નથી. તમે ઈશ્વરીયમાં તમે શું કરો છો તમારી બાજુ?
હા હા, તો અમે કોઈને ક્યાં દાળિયા બનીએ? દાળિયા બનવાનું તમારે તમારું કામ છે, તમારા યુટ્યુબ ના લીધે તમારા રોટલા હાલે, અમારા ક્યાં રોટલા હાલે યુટ્યુબ ના લીધે?
હું દાડિયો બનતો, હા ભાઈ, હું દાડિયો બનતો, હા ભાઈ, હું દાડિયો બનતો કે હું હું કરતો, તું કેમ મારા માસી છોકરો સાથે તારે મારો વિરોધ કરવાનો થાય? મારે તારે વાંધો નથી, તો તારે હું કામ કઈ કરવી?
હા, તો પછી તો તારે ક્યાં મને ફોન કરવાનો આવે?
એટલે એટલે ફોન કર્યો, તું તારા ભરવાઈ કરે ને તું જેનો તેનો ડાગલો બીનો છે એટલે
હા, તો દાળિયા તમે બનો એટલે તમારે મને ફોન કરવો પડ્યો ને.
તું અટે. હા ભાઈ, તે મારો વિરોધ કર્યો, મેં તો તારો કર્યો નથી, મેં તારો વિરોધ કર્યો છે, વિડીયો બતાવે ને તો તે વિરોધ કર્યો, શું કર્યું?
હા, તો મેં ક્યાં તમને ફોન કર્યો? એમને મેં ફોન કર્યો, તારો ફોન આવ્યો ને, મેં ક્યાં ફોન કર્યો?
એટલે તું તું હું ફોન કરી તારું? હા ભાઈ, એ તું જીના તીના સંડાસ બાથરૂમ ના પૈસા ખાતો, તું હું ફોન કર? તું ત્યાં ઈશ્વરિયામાં તે શું કર્યું?
એમ નહીં બતાવી દો સંડાસ બાથરૂમ ના કેના પૈસા ખાય, એક પૈસા બતાવો.
દાડીયો બન્યો તું તારી બાજુમાં તે એ હમણાં તું ઓલા ફંડ ફાડા કરી, હા ભાઈ, એ હમણાં તું ઓલા, હા ભાઈ, ઓલા ફંડ ફંડ ફાડા કરીને ખાઈ ગયો.
અને તમે કેના ફોન કરો એ તો જોવો, કેના ફોન કરો. હું ભનુને નથી ઓળખતો, મારું ગામ ઈશ્વરિયા નહીં, કેના ફોન કર્યો એ તો જોવો.
હા ભાઈ, તું હમણાં ફંડ ફાડા કરીને ખાઈ ગયો સંડાસ બાથરૂમ ના, એના તે સંડાસ બાથરૂમ બનાવી લીધા. હમણાં ચૂંટણી તે શું કર્યું?
શેના શેના સંડાસ બાથરૂમ, શેનો સંડાસ
હમણાં હમણાં તે ફંડ ફાળો કર્યો ઓલા ભાઈના નામે, એના ભાઈના તે સંડાસ બાથરૂમ કરીને ખાઈ ગયો.
કયો ફંડ ફાળો? ક્યારે ફંડ ફાળો? ઉતાર્યો ઉતાર્યો ક્યારે ફંડ ફાળો? તમે કેનો ફોન કર્યો?
મેં તને જ ફોન કર્યો, તું કલ્પેશ આઝાદ બોલે ને ઈશ્વરિયાનો છો તું.
કોણ? ના, ઈશ્વરિયાનો નથી, હું જાંબુડાનો છું બાપા. તમે તો આજ વાંધો, તમે આખી હકીકત જાણતા નથી.
તો હા ભાઈ, એ હા ભાઈ, એ ભાઈ હાલ તું જામ મને બાકી હા ભાઈ, એ તું જામ, તે મારો વિરોધ તો કર્યો ઈ જ છો બીજો કોઈ?
ડાયરેક્ટ હોય હોય ચાલવો હો. હા, એમ નહીં, વિરોધ પણ ક્યાં હું ઈશ્વરિયા લ્યો કોણ ભનુ ચૌહાણ?
તો ઈ હાલ ને ભાઈ તું જાનો જાનો છો ઈશ્વરિયા, હાલ ઈશ્વરિયા મને ખબર નથી.
તમે ડાયરેક્ટ રંગે રંગ રંગે જંગલમાં હાલવામાં બાપા પરબારો માથે લઉંમાં આમ જ એમને આમ જ કુટાઈ કુટાઈ મરી ગયા.
હા ભાઈ, ઈશ્વરિયા ખબર નથી. હા ભાઈ, ઈશ્વરિયા છોડી દે ને.
હા, આમ આડે હાથે જ હાલવું, આડે હાથે જ હાલવું, જાણતા નથી કાંઈ.
હા ભાઈ, એ પણ હા ભાઈ, તે વિરોધ કર્યો ને. હા ભાઈ, મેં તો તારો વિરોધ ક્યાંય કર્યો નથી.
મારે ને સંડાસ બાથરૂમ ને કામ લેવા દેવા? હે, એમ નહીં, મારે સંડાસ બાથરૂમ ને કામ લેવા દેવા?
એ હા ભાઈ, મેં તો તારો હા ભાઈ મેં તો તારો ક્યાંય વિરોધ કર્યો નથી. કાવ કાવ કરી તારી ઓરિજિનલ ભાષા બોલ ને, જે જાતમાં જઈને ઉભો રમે તું, જે તારી ભાષા કાવ કાવ કરે છે હજી સુધર્યો નથી, હજી તારી ભાષા જ સુધરી નથી.
હા હા, તો એમ નહીં, તમને કામ કામ ચાલુ કરતા કે અમારા એમને અમા
કાવ કાવ કરે છે, હજી તને કાવ કરા આવડે છે કૂતરાની ગોળે.
હા, તો તમે બોટકી વાહ જ બતાવી સમાજને, કામ ને લોડ બાંધી દીધી, લોડ બાંધી દીધી સમાજને.
તોય બીજી વાતો કરો તોય. એટલે આ સુધરી જા, તારા ઘરે ખાવા ખીચડી નથી, તું વિરોધ કરે ધીમે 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 દાડિયો બને, તે ધીમે ધીમે દાડિયો બને, તે દાડિયો બનવાનું બંધ કરી દે.
એમને સમાજને કાં લોડ બાંધી દીધી? ઉલાડ્યું આપણે કાર્યક્રમ કાં ઉલાડ્યો? કાંઈ હારા કોઈ કોઈ કલેક્ટર બનાવ્યા, કોઈ જજ બનાવ્યા, વલોથી જ ઉલાડ્યું.
હવે કોઈ કર્યો ને હવે હવે તું તારા ઘરનું નથી કરી તો તારા આખું ઘર ભૂખે મરે છે, બીજાની હુકમ કરે.
અરે ભાઈ, ઘરનું રેવા દે ભાઈ, તમે તમારા ઘરનો કરો ને એમ નથી ઘરનો, તમે ઘરનો કરવા સમાજમાં નથી નીકળ્યા.
એ તારી માની દાડીએ જાય છે, તારી માની દાડીએ જાય છે ને કપા વીણાવતા બંધ કરી દે ને, તારો ઈ ઊંચા પડે છે.
એમ નહીં, અમે ઘરનો કરવા સમાજમાં નીકળ્યા, તમે ઘરનો કરવા નીકળ્યા સમાજ.
એ તું તારી માની દાડીએ જાય છે ને ઈ કરે ઈ કર, બાકી બીજું રવા દે.
એટલે ભાઈ, અમે ભાઈ મજૂરી છે, અમારા બાપા નથી ફેક્ટરી, તમારા બાપા ફેક્ટરી હોય.
તારો બાપો બધા દાડીએ થાવજો.
હા, ફેક્ટરી કામ કરો તમે.
એટલે અમારા બાબાને ફેક્ટરી હોય, મારે ક્યાં તારે મારે ઘરે, મારે તો ક્યાં તારી બેન હારે ઘર બાંધવું? હા ભાઈ, મારે ક્યાં તારી બેન હારે ઘર બાંધવું?
હા, લ્યો. તો તમારે ક્યાં ઘર બાંધવું?
તારે મને બનાવી બનાવે
કે અમે મજૂરી કરતા જે કરતા હોય, અમે મજૂર વર્ગમાં છે આવી.
તો હું ક્યાં તારો બનાવી થાઉં છું? હા ભાઈ, હું ક્યાં તારો બનાવી થાઉં છું?
અમારા બાપા નથી કલેક્ટર, તો અમારા બાપા પાસે નથી કંપની, તો નથી હોવાની ફેક્ટરી, નથી બોટલીની ફેક્ટરી, તમારી પાસે બોટલીની ફેક્ટરી છે.
હા ભાઈ, હું તારો બનાવી થતો નથી, તો હું તારી કાંઈ તારી બેનનો વર નથી. હા ભાઈ, હું તો કાંઈ તારી બેનનો વર તો નથી, તો હું તારો જમાઈ નથી, હું તારો જમાઈ નથી, હું તારો બનાવી નથી.
હા, તો એમને હું ક્યાં તમારો જમાઈ છું? તમારે જમાઈ બનાવવા મને ફોન કર્યો, તમને જમાઈ બનાવવા મને ફોન કર્યો, એમને જમાઈ બનાવવા ફોન કર્યો, મને જમાઈ બનાવવા ફોન કર્યો, એમને જમાઈ બનાવવા ફોન કર્યો, મને જમાઈ બનાવવા ફોન કર્યો.
તું તો છે ને તારા ઘરે ખાવા કીધી તું છે ને. હા ભાઈ, તું તારા ઘરનું નથી કર્યું તું છે ને, હું તો તારો થઈ શકું. હાલ, હા, હું તો તારો થઈ શકું. હા ભાઈ, તે હું તો તારો થઈ શકું, કેમ કે તું બનાવીનો તે વિરોધ કર્યો, મેં નથી કર્યો. મેં તારી બોણીએ નથી કરી, મેં તારી બોણીએ નથી.
હવે ચાર ફોન હતા, ચાર ફોન હતા.
તું જાહેરમાં આવવા હાટું થઈને, હીરો બનવા હાટું થઈને, તું તું હીરો બનવા હાટું થઈને લગ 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 કરતો હતો.
તમે બસ તો ના ચાર ફોન હતા.
તારું આવે ને હવે તારું તારા ઘરે હાલતું નથી, ખોટી હું પીડ્યો છો તે તારું તારા ઘરે હાલતું નથી.
હાલો હાલો હાલો
તારી માની ગયા
જાની હું પીડ્યા.
હાલો, એક મિનિટ, એટલી બધી ચર્ચા લાંબી ન કરવાની હોય. તમારે જે મુદ્દો હોય ને એ નિરાંતે કયો.
મુદ્દો તે વિરોધ કરવાનું ચાલુ કર્યું એટલે મેં તને ફોન કર્યો. વિરોધ કર્યો તો સારું કર્યું, હું હીરો બન્યો, મને હું વાંધો? હજી કર, તારા બાપના પેટમાં બધી માથે બધું કરી.
ભાઈ, તું હીરો નથી ભાઈ, તને આખું ગામ ઓળખે છે.
એ પણ હા ભાઈ, એ ઓળખ, હા ભાઈ, ઈ કાંઈ તારા બાપા ઓળખાણ કરાવી નથી, પ્યારી જેવી જ કરાવી છે. હજી વિરોધ કર, મારો વિડીયો મૂક.
પણ એ તારા જેવા એ તારા જેવા એ આખા ગામની મા બને મા બેન હમી ગાયરું ખાઈને તું ફેમસ થયો.
હા ભાઈ, મારા વિડીયો મૂક. હા મારા, અને તારો વિડીયો હું નથી મૂકવાનો.
તારી પાસે કોઈ વિચારધારા નથી.
હા ભાઈ, તારો વિડીયો હું નથી મૂકવાનો, તારો વિડીયો હું નથી મૂકવાનો. મારે હીરો નથી બનાવવો, તું મારા વિડીયો ચડાય.
તું એલા ઓલા તું ઓલા ઓલા સારણ ભેગો બેઠો તો તને જય ભીમ બોલવામાં શરમ આવે?
તો ઈ હું ભલે તું હું સારણ ભેગો નહીં, તારા બાપ ભેગો હું તારા હું લેવાય.
તું સિનીનો સાહિત્યકાર છો, એ મને કેની પેલા.
ઈ સારણ ક્યાં તારો બાપ છે કે તારી માનો વર છે? તારે મને કેવું પડે. ઈ સારણ તારી માનો વર છે, તારે શું કરે?
પણ એ તારી માનો વર હતો તો એ તું ના બોલી હઈ ગયો. અમે તો ગમે ત્યાં જાય જય ભીમ સિવાય બોલી નહીં.
હા ભાઈ, ઈ ઈ સારણ ઈ સારણ તારી માનો વર હોય તારે ન લઈ જાય, બાકી કરાય.
તું એને તું ધાર્યો છો, તારી પાસે બીજી કાંઈ આવડત નથી એટલે તારે માથે ડાયરો સાઈન તારા તારો ધંધો કરવો છે.
હા ભાઈ, એ તું તારા હા ભાઈ, એ હા ભાઈ, ઈ કાંઈ તારો માનો વર થતો તાર ન ઉગાતા.
અરે ઈ તારી માનો વર થતો હોય ત્યાં તું અહીંયા જતાવા ગયો હોય કે અમારે ન જવું પડે અહીંયા.
હા ભાઈ, ઈ તો થાય, ઈ તો હા ભાઈ તને તે તે સારણને યાદ રાખ્યો, મેં નથી રાખ્યો, હું નથી ઓળખતો કોઈ.
તો આમ તો નહીં તું ગાંગોલીપા કરતો હતો એના.
ઈ તારા હગા કુટુંબમાં થતો હોય. એ હા ભાઈ, ઈ તારા હગા કુટુંબમાં થતો હોય તે તું ઓળખતો હોય, હું ઓળખતો નથી.
અરે મારા જેવા હતો છે બધાના જાળવાનો શોખ.
મારા હવે કેવો એ એ તું તારી જાંબુડીમાં હારું નળિયું બદલાવી નાખ્યો, તું હું વિરોધ વિરોધ કરતો હજી મારા હજી વીડિયો મૂક.
અરે ઈ તારે ક્યાં જોવાનું છે?
એ હા ભાઈ, એ હજી તારા મારા વીડિયો મૂક તો તારી માનું ધાવણ ધાવ્યો તો મનસુખ ગોવિંદ તારી ચેનલમાં પડે.
આખા સમાજમાં કેટલાયને ઘર ખોયડા નથી, તું એની વાત કરીને તો તારી કર કે તું કેટલા જણા પાસેથી એને આવી રીતના ગાયન ગોલીપા કરીને તારું બધું ઘરનું પેટ્યું રડે.
એ હા ભાઈ, હજી હા તું તારી માનું ધાવણ ધાવ્યો તો મારા વિડિયા સદાય તારાથી હું પ્રખ્યાત થાય ચડાય. અને હજી મૂક ફોટા નો ફૂટ મૂક ને તો તારી માં બીજો બીજાનું બિયારણ પડે છે.
બોલતા શીખી જા, બોલતા શીખી જા, મારા કલેજા, બોલતા શીખી જા. પેલા અટકાવવા મંડસ ને યાદ તારી ખબર પડી જાય કે તારામાં એક બેન એકેય નથી.
મારે નથી શીખવું, શીખી ગયો એ હા ભાઈ, એ જે હોય તે તારું નથી.
તું એને કેજ માથે ચડીને તું જે બોલસ ને એ તું આ મારી સામે ન બોલી એક.
ઈ તારે મેં ક્યાં તારા ભાઈ ભૂલે મારે ક્યાં તારે ઘરે આવવું?
આવી તારે ડિબેટ કરવી હોય ને, આવી તારે ડિબેટ કરવી હોય તો ગમે ત્યાં એને રૂબરૂ મળી લેજે.
હું હા ભાઈ, ઈ હું ક્યાં સડી બોલતો? એ હા ભાઈ, હું ક્યાં તાર બનાવી તું તારે દુઃખ લગાડવાનું હોય?
એ રૂબરૂ મળી લેજે, રૂબરૂ લાઈવમાં ચર્ચા કરી, લાઈવમાં,
એ હા ભાઈ, મેં કાંઈ તારી બેનને દુઃખ નથી દીધું, તાર મન કરાવવાનું હોય ઈ કાંઈ. ઈ મેં તારી બેનને દુઃખ દીધું, તારે દુઃખ લગાડાય તો બધાને તારે દુઃખ લગાડાય.
બરોબર, લાઈવમાં ચર્ચા કરી લે. તો ખાલી ખાલી જે ગમે ગમ હાલે જ ને. આ કલ્પેશ આઝાદ નથી બોલતો, હું રાજકોટ થી તુષાર પારઘી વાત કરું છું.
એ હા ભાઈ, એ મેં હું કોઈ હું તો ભાઈ કલ્પેશ હારે વાત કરવા માંગુ છું, મારે બીજા કોઈ વાત નથી કરવી.
વીડિયો બનાવ્યો.
અરે હું આયા બોલ ને, કલ્પેશ મારી ગયો એને મૂકી દે સાઈડમાં.
તો હું મારે કલ્પેશનું કામ છે.
તું તું તારી જે વિચારધારા રહી ને મને સમજાય.
એ એવા દાડિયાનું મારે કામ નથી ભાઈ. એ હા ભાઈ, એ એવા દાડિયાનું કામ નથી.
એ તું મને સમજાય
એ મારા દાડિયાનું ઈ કલ્પેશની લીંડી નો રચે તો બીજા કોઈને ઊભો કર્યો હોય, હું કોઈને ઓળખતો નથી.
કે એવા તો તે કેટલાય ઉભા કર્યા છે, તને જાળવા જવાનો શોખ છે.
મારે કલ્પેશનું કામ છે. એ હા ભાઈ, એ મારે કલ્પેશ તમે ઓલા જીના દીના દાડિયા બનોમાં બસો રૂપિયાના દાડિયા બનોમાં અને મારે હા ભાઈ, હા ભાઈ, મારો વિરોધ કરી તો સારું ભાઈ. હું મારે તમે ઘણી વાર બધા વિરોધ કરવો નથી.
અરે ભાઈ તું લાંબી કરીમાં શાંતિથી વાત કર, આપણે બે શાંતિથી ચર્ચા કરી હાલ.
મારે આમાં શાંતિ ન હોય, આપણે કોકના વિરોધ કરીએ તો શાંતિ ન રહે ભાઈ.
અને તને વિડીયો મૂકવાના ઓડિયો મૂકવાના શોખ છે ને તો આપણે વિડીયો બસ્તાર મૂકવો અહીંયા મૂકી દે હાલ.
એ ભાઈ, હું તારો ઓડિયો નો એ તારો વિડીયો નો ચડાવું, ઈ તારા હોય ઈ ચડાવ. મનસુખ ગોવિંદની ચેનલમાં તારું મોટું ન આવે.
અરે પણ તારી તાકાત નથી મારી હારે ચર્ચા કરી તારે તું મારો વિડીયો ક્યાંય મૂકી હે?
તો ભાઈ મારે ચડાવવો જ નથી. અરે તારી જેવા એમને તારી જેવા ખહુરિયાને ચડાવીને મારે શું કરવું?
અરે તારા જેવા ખહુરિયા, તારું મોઢું જો પેલા તો ડાગલો બની જ્યાં આવ્યા રખડે.
એ મારા સિંહના ટોળા
તારા જેવા ચોદલના કેટલાય ખહુરિયા છે.
તારે મારો વિરોધ કરવો પડ્યો. તારે મારો વિરોધ કરવો પડ્યો. હજી
એ વિરોધ તો ક્યારે જ ને લે, વળી વિરોધ ક્યાં ના કરી?
ખોટાને ટોળા કરવા પડે ભાઈ, ખોટાને ટોળા કરવા પડે. અને આ તમારો બાપ એક હારે એવો નથી. હરામીને તમે મારો વિરોધ કરો અને કઈ તો હારો વિરોધ કરો કરો અને હજી ચડાવો
કામમાં રવા દે, એ દાડીઓ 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 કરો.
હજી ચડાય, હજી ચડાય. હા કર કર તું કર.
તાર ફાટી રહી ને ખાલી હજી તો એક વિડીયો મૂક્યો તા, એક વિડીયો ચાલુ કર્યો.
ચાલુ કર્યું અમે. હજી હજી બીજાને
અને અમારે કઈ તારી જેમ યુટ્યુબ માંથી પૈસા નથી થવા, એ વાત ભૂલી જાજે. અમારું એમાં નતું હાલતું, અમે કામ ધંધા વાળા માણસ છીએ, અમે અમારું પેટીયું રડી છે કામ ધંધા કરી કાંડાની કમાણીએ જીવી છે.
હજી ત્રીજો હજી
તારી જેમ કોઈની મા બેન અમારી ગાયો કઈ નથી જીવતા.
માના વર્યો તમારું કાંઈ ન આવે. બે થી હજી ત્રણ ને લઈ લે, લીંડી નીકળી જાય. હજી બીજો
લીંડી બીંડી કાંઈ ન નીકળે, રૂબરૂ આવીને કેની લીંડી નીકળે ખબર પડી જાય.
એ હજી નો હતો માના પપ્પાને બધે લાઈનમાં લઈ લ્યો. એ માના લાઈનમાં લઈ લ્યો, પપ્પાને લઈ લ્યો. એની.
માના વરના લઈ લ્યો, બધે લઈ લ્યો લાઈનમાં. હજી બે
અરે તારા જેવા ખાલી મારી એક પાસે નથી આલી શકતા, બીજાને હું લાઈનમાં લેવાની વાતો કરે હવે. તું આવી જા મોરે મોરો, તારે આવવું હોય તો લાઈવમાં ચર્ચા કરી જો. તું લાઈવ ને હું લાઈવ, હાલ બે જા હામો.
તો હું આવો હવે તારી ઘરે કેવા ખીચડી ને તારી આમ હું બેહવાનું હોય?
હવે હવે હું આખા દીમાં ત્રણ જણા તારા જેવા તારા જેવા ખીચડીને હું દઉં છું. તને એમ છે કે બધા ભૂખે મરતા છે, અમે નથી ભૂખે મરતા. આવી જા મોરે મોરો.
એ મારા ઓડિયા ચડાવો, તમારું હાલ છે, મારા ઓડિયા ચડાવો. હજી
અરે તારા ઓડિયો ચડાવી અમારે હાકું નથી.
મનસુખ દાદાને
મનસુખની લાઈન ભાઈજી, હાલો સાંભળવું હોય તો.
હા, તારા જેવા જેટલા નીકળે એટલા બધાને અમારે હેને આવી જ રીતે હાંકવાના થાય છે. અને હવે તું ધ્યાનમાં હવે તું ધ્યાનમાં રાખજે, તારા જેટલા વિડીયોમાં તે બાબા સાહેબના વિરુદ્ધમાં જે આડા અવરા જે કર્યા છે ને, વિચારધારામાં ભેળસેળ કરવાના કાર્યક્રમ કર્યા છે ને, એટલા બધા વિડીયો ઉપાડી ઉપાડી તારો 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 છે ને એ વિરોધ ચોખ્ખો થાય જ છે.
એ મનસુખ રાઠોડની
એ વિરોધ કરશો ને તો હું મહાન બની જી, વાંધો નથી. વિરોધ
તું કોઈ લાંબો માણસ નથી તને આખો
જો હું કઈ તને કહું તો મારો બાપ બીજો હોય, મારા મારા ઓડિયા
પણ તારો બાપ બીજો નહીં, બીજો ત્રીજો કેટલા એ છે, અમે થોડા જોવા આવ્યા છીએ.
પણ જો ચડાઈ હું તને વિડીયો ચડાવવામાં નહીં પડો, મારો બાપ બીજો હોય ચડાય.
તું ઘડીક ચારણ ને બાપ બનાવી લે, ઘડીક તું દરબાર ને બાપ બનાવી લે, ઘડીક તું ઓલાને બાપ બનાવી લે. તારે હોય, અમારા તો એક જ બાપ છે, જય ભીમ, બીજું કોઈ નથી.
તારા ઘરે મને સ્વીકારવો પડ્યો, તારી ચેનલમાં મને રાખવો પડ્યો. મારા ઘરે નો આવ્યો, મારી ચેનલમાં તારો ફોટો નો આવ્યો.
રવા દે હવે તને
મને ગાળ્યો તો તારે મનસુખ ગોવિંદને જ રાખવો પડશે. તું બનેવી કરતા મનસુખ ગોવિંદને જ રાખવો પડશે.
રવા દે,
તારે મને જ રાખવો પડશે.
એ બાયુને ગાળ્યું કાઢ્યું, હવે રવા દે.
એ, આ કલ્પા, એ કલ્પા, એ કલ્પા, એ કલ્પા, અલા આ કાંઈકો ને મોઈક ને ભાઈ.
કાંઈ વાંધો નહીં.
અને મનસુખભાઈને વાયરલ.